છોટાઉદેપુર નગરના ગુરુકૃપા વિસ્તારમાં ડીપી ઉપર 3 દિવસથી મસ્ત મોટી વૃક્ષની ડાળી પડી. 3 દિવસ થયા, હજુ ડાળી હટાવવાની કામગીરી બાકી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. તંત્ર કોઈ અનહોનીની રાહ જોતી હોય તેમ લાગી રહ્યું છે. તંત્રની કામગીરીમાં બેદરકારી હોય તેવું નગરજનોના આક્ષેપ કરી રહ્યા છે. અગાઉ પણ આ જ જગ્યાએ કરંટ લાગતા બે પશુઓના મોત નીપજ્યા હતા. આ બાબતની ગંભીર નોંધ લેવી જરૂરી બન્યું છે, જેથી કોઈ જાનહાનિ થાય નહીં.
આજે ત્રીજો દિવસ થાય છે અને જે દિવસે તૂટ્યું એ દિવસે કેબલ તૂટી ગયા હતા. જીબીવાળાને જાણ કરી હતી, એ લોકો બે કર્મચારી આવ્યા અને ખાલી કેબલ ખેંચીને જતા રહ્યા. જ્યારે મેં એમને એવું કીધું કે આ ઝાડ છે એને ક્યારે હટાવવાનું, તો કે આવતીકાલે અમે આવીશું. તો મેં એમને એવું પણ કીધું હતું કે આવતીકાલે નહીં થાય તો અમે મીડિયાના માધ્યમથી અમે જાણ કરીશું આગળ બી અને એની આગળની કાર્યવાહી કરીશું. અગાઉ જ્યારે આ ડીપી છે ત્યાં આગળ 6 મહિના પહેલાં બે પશુ મરી ગયા હતા, કરંટ લાગ્યો હતો અને કોઈ અહીંયા આગળ સેફ્ટીની કોઈ જારી બારી મારેલી નથી. અહીં રહેણાંક વિસ્તાર છે, નાના બાળકો રોજ સાંજે ક્રિકેટ રમે છે. આટલું મોટું ઝાડ છે, હવે ડીપીને અડીને છે અને કરંટ જ્યારે આવશે, કોઈ છોકરો બોલ અંદર ગયો અને લેવા ગયો અને કરંટ લાગીને કે એક્સપાયર થઈ ગયું, તેની જવાબદારી કોની? આ પશુઓ સામે બેઠા છે, પશુઓ બી ઘણી વખત ડાળખો ખાવા જાય છે અને આટલું મોટું તોતિંગ વૃક્ષ પડ્યું છે તો પણ જીબીવાળાને હજુ સુધી કંઈ આંખ ઉઘડતી નથી. એમને જાણ કરવા છતાં પણ હજુ સુધી આનું કોઈ કાર્યવાહી કરી નથી. અને હું મેડમશ્રીને એટલી જ જાણ કરું છું કે જે એની ફેન્સિંગ પેલી સેફ્ટી જાળી છે એ જાળી મારી દે તો વધારે સારું, જેથી કરીને કોઈ પશુઓને નુકસાન ના થાય કે કોઈ બાળકોને કે કોઈ રહેણાંકવાળા માણસોને કોઈ નુકસાન ના થાય. એના માટે વહેલી તકે અહીંયા આગળ જાળી મારે એવી હું અપેક્ષા રાખું છું.
શું નામ તમારું?
પરમાર રમણભાઈ.